દાંતા તાલુકા કક્ષાનું પ્રાથમિક વિભાગનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન મોડેલ સ્કૂલ જગતાપુરા ખાતે યોજાઈ ગયું. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ અને ચાર દસ બે હજાર ચોવીસના રોજ દાંતા તાલુકાની પીએમ શ્રી મોડેલ સ્કૂલ દાંતા જગતાપુરા શાળામાં ગુજરાત શિક્ષણ વિભાગ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન બનાસકાંઠામાં માર્ગદર્શિત બીઆરસી દાંતા આયોજિત દાંતા તાલુકા કક્ષાનું પ્રાથમિક વિભાગનું વર્ષ બે હજાર ચોવીસ પચીસની બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શન ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી યોજવામાં આવ્યું. કાર્યક્રમનું ઉદ્ઘાટન જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ડાયટ પાલનપુર બનાસકાંઠાના પ્રાધ્યાપિકા બેન શ્રીમતી વર્ષાબેન પ્રજાપતિ બીઆરસી દાંતા, આચાર્ય શ્રી મોડેલ સ્કૂલ દાંતા જગતાપુરા તેમજ સીઆરસી કર્મચારી સાહેબશ્રીઓ દ્વારા જોડે રહી દીપ પ્રાગટ્ય કરી અને પ્રદર્શનની રિબિન ખોલી કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ દાંતા તાલુકાના બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં દાંતા તાલુકાના અલગ અલગ સીઆરસી ઘટકમાંથી કુલ એકસો દસ જેટલી પ્રાથમિક શાળાના બાળકોએ ભાગ લીધો અને આ પ્રદર્શનમાં ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી, ખેતી, બાગાયતી વગેરે વિષય પર અલગ અલગ કુલ એકસો દસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર દાંતા આશીષભાઈ પ્રજાપતિ સાહેબ શ્રી, સ્થળ સંચાલક પીએમ શ્રી મોડેલ સ્કૂલ દાંતા જગતાપુરા શાળાના આચાર્ય શ્રી તેમજ સ્ટાફગણ, દાંતા બે સીઆરસી શ્રી, તાલુકા પ્રાથમિક વિભાગના તમામ સીઆરસી ઘટક કર્મચારીશ્રીઓ તેમજ પ્રાથમિક સંઘના આગેવાનો, શિક્ષકશ્રીઓ તમામ જોડે રહી કાર્યક્રમનું સફળ આયોજન અને સંચાલન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.